હવે પહોંચીએ ઉત્તર ગુજરાતના છેડા તરફ, બનાસકાંઠામાં પહોંચીએ. નડાબેટમાં ધોધમાર વરસાદ છે. ભારત પાકિસ્તાન બોર્ડર નજીક રણમાં પાણી પાણી છે. નડાબેટના રણમાં પાણી ભરાતા જ રણ દરિયો બની ગયો છે. આખા રણમાં સર્વત્ર પાણી પાણી છે. રણમાં ભરાયેલા પાણીના અદ્ભુત દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી છે, જાણે કે દરિયો હોય એ પ્રકારના દ્રશ્યો. હાલાકી આ રણ છે, રણમાં પાણી પાણી થઈ ગયું છે. થોડા સમય પહેલા સુકુભટ્ટ આ રણ આજે જીવંત થઈ ગયું છે. પાણી પાણી, જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી થયું છે. પાલનપુરમાં ધોધમાર વરસાદ છે. બે કલાકમાં અંદાજે એક ઇંચથી વધુ વરસાદ થયો છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. કૈલાશનગર, ગઠામણ પાટિયા રોડ પર પાણી ભરાઈ ગયા છે. દસ જેટલા ગામડાને જોડતો રસ્તો પાણીમાં ડૂબી ગયો છે. રસ્તા પર પાણી ફરી વળતા જ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. બનાસકાંઠા લાખણીમાં જળબંબાકાર છે. ભારે વરસાદથી રોડ અને વરસાદથી રસ્તાઓ ધોવાઈ ગયા છે. લાખણીમાં જવાનો રસ્તો ધોવાતા જ ભૂવો પડી ગયો છે. રસ્તામાં પડેલો ભૂવો નોતરી શકે છે અકસ્માત. લાખણીની બજાર અને ખેતરો જળબંબાકાર પણ થઈ ગયા છે. તો મહેસાણામાં મેઘરાજાએ તંત્રની